મિત્રો, અવડી મોટી ખડાધારની ગણેશવાડી અને આનો દરવાજો દેવાતો નથી. આ રહ્યો દરવાજો. હવે આને દેવો તો કેમ દેવો? મારું હળવું કંઈક જુગાડ કરવો પડશે. ચાલો તો આપણે ભંગાર ગોતીએ. આ આ કંઈક લાગે છે બરોબર. હાલો, આને વાળો વીંટાઈ ગયો છે. હવે જુઓ, આનું કંઈક કરવું જોઈએ. સકડી ઘુમાવવી જોઈએ, સકડી. જો દરવાજો છે, એ આ દરવાજો દીધો અને આ આમાં ભરાવ્યું અને આ અને અરે આમ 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 આ વીંટ્યું, બરાબર. હાલો, થઈ ગયું. આને આપણે ખોલવું હોય ને તો જો આમ કરીને આમ કરીને આમ, આ લાઇટરે પીડ્યું રે, આમ લબડતું રે અને આ દરવાજો ખુલી ગયો. જોયું? હજુ વાર દેવું બહુ આ જુગાડ કર્યો. જો આ લાઇટર, હાલો હાલો, થઈ ગયું. જો મિત્રો, અમારી દેશી હો, દેશી એટલે દેશી ગણેશવાડી. જો જુઓ તમે, જુઓ અમારી વાડી જુઓ. અને આ સૂલો છે, ઊંધું બકડિયું મૂકી દીધું છે આમાં, ઊંધું બકડિયું. જુઓ, આખો અઠવાડિયું જગ્યા કરે, અઠવાડિયું અઠવાડિયુંમાં ત્રણ ચાર વાર તો જગ્યા જ કરે, જગ્યા જ કરે. જો આ જુઓ, આ જુઓ, આ અમારી વાડી હો.